પાલિકાના ત્રણ સસ્પેન્ડ અધિકારીઓ બાબતે સ્થાયી અધ્યક્ષની પ્રતિક્રિયા. ફાયર વિભાગમાં સાધનોની ખરીદી મામલે તપાસ થતા મ્યુનિસિપલ કમિશનર દ્વારા સસ્પેન્ડ કરવામાં આવેલ ત્રણ અધિકારીઓ બાબતે પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે છેલ્લા થોડા દિવસથી ફાયર વિભાગમાં સાધનોની ખરીદી મામલે ફરિયાદો ઉઠી હતી, ત્યારે મ્યુનિસિપલ કમિશનર દ્વારા સમિતિની રચના કરી આ મામલે તપાસ શરૂ કરાવી હતી.
ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને ફ્લડ મેનેજમેન્ટ માટે એ ફાયર ડિપાર્ટમેન્ટ તરફથી ફાયરના ઇક્વિપમેન્ટ અને રબર બોટ ખરીદવાની દરખાસ્ત ફાઈમાં ચોથા મહિનામાં મંજૂર થઈ હતી. છેલ્લા અઠવાડિયાથી આ સાધનોની ખરીદીમાં ખૂબ ઊંચા ભાવે ખરીદી થઈ હોય એ પ્રકારના આક્ષેપો થતા આ ટેન્ડરિંગ જેમ પર થયું હતું અને L1 ઇજાદારને કામગીરી સોંપવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ હોય એ પ્રકારના આક્ષેપ થતા માનનીય કમિશનરશ્રીએ એ કમિટીની રચના કરી અને જે પ્રાથમિક તપાસમાં આવ્યું એના આધારે કહી શકાય કે ફાયરના એચઓડી એવા Doctor Diveshbhai, Chief Fire Officer Manoj Patil અને ડેપ્યુટી ફાયર ઓફિસર નૈતિક ભટ્ટને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા છે. સસ્પેન્શનનું મુખ્ય કારણ એવું છે કે આગામી સમયમાં જે ડિપાર્ટમેન્ટની ઇન્કવાયરી થશે એ કોઈ પણ રીતે પ્રભાવિત ન થાય, નિષ્પક્ષ રીતે આ ઇન્કવાયરી થાય અને ત્યારબાદ આ ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરીનો રિપોર્ટ સામાન્ય સભામાં રજૂ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. એટલે જે રીતની ગેરરીતિના આક્ષેપો છે એનું દૂધ ને પાણીનું પાણી થાય અને નિષ્પક્ષ તપાસ થાય એ આશયથી આ ત્રણે ત્રણ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે છે. ત્યારબાદ ડિટેલ ઇન્કવાયરી બાદ જે કસૂરવાર હશે એની પર આકરા પગલાં લેવામાં આવશે એ પ્રકારનું માહિતી મીડિયાના માધ્યમથી અમને મળી છે. કમિશનર સાહેબ સાથે પણ વાતચીત થઈ છે કે જે પ્રકારની ગેરરીતિઓ જણાઈ આવી છે પ્રાથમિક તપાસમાં, એમાં આ આકરા પગલાં લેવા જરૂરી હતા.